ગાંધીજીના જન્મસ્થળ પોરબંદરથી કાશ્મીરના પહેલગામ સુધી મુસ્લિમ યુવાનોની અહિંસા પદયાત્રાની કરાઈ શરૂઆત. એડવોકેટ મુસ્લિમ યુવાનોની ટીમને હજારો લોકોને પુષ્પહાર કરીને યાત્રાનો શુભારંભ કર્યો. અહિંસાના શહેર અને મહાત્મા ગાંધીના જન્મસ્થળ પોરબંદરથી મુસ્લિમ એડવોકેટ સંપાત બાપુ કાદરી નામના યુવાન દ્વારા પહેલગામ પર આતંકવાદી હુમલાને લઈ પોરબંદરથી પહેલગામ અહિંસા પદયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ગાંધીજીએ અપનાવેલ માર્ગને સાર્થક કરવા જેમ ભારત દેશમાં હિંસાને ખતમ કરી અહિંસા લાવી તેની પ્રેરણા લઈ સંપાત બાપુ કાદરીએ ભારત દેશમાં આતંકવાદને ખતમ કરવા અને પહેલગામ હુમલામાં મૃત્યુ પામેલ હિન્દુ મુસ્લિમ સમાજના લોકો માટે પ્રેરણાદાયી કાર્ય કરવા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક શહેરના મુસ્લિમ સમાજને પોતપોતાના શક્તિ પ્રમાણે આર્થિક યોગદાન કરી જે પણ રકમ એકઠી કરવામાં આવે તે તમામ રકમ હુમલામાં ઘવાયેલ અને મૃત્યુ પામેલ લોકો સુધી પહોંચે તેવી વિચારધારણા સાથે સૌ પ્રથમ દેશની એકતા અને અખંડિતતા જાળવવા દેશપ્રેમ સાથે વિશાળ લોકોની હાજરી સાથે અહિંસા પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે આ યાત્રા પોરબંદરથી નીકળી ઉપલેટા શહેરમાં આવી પહોંચતા ઉપલેટા બસ સ્ટોપ, બસ સ્ટેન્ડ ચોકથી વિવિધ સમાજો, ભીમ આર્મી, એકતા મંચ, હિન્દુ મુસ્લિમ આગેવાનો, રાજકીય લોકો દ્વારા જાહેર ચોકમાં તેમનું ભવ્ય સ્વાગત કરી વિશાળ રેલી યોજી દરેક પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. બસ સ્ટેન્ડ પાસે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ફૂલહાર કરીને હિન્દુસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ જેવા નારા લગાવ્યા હતા. હિન્દુ મુસ્લિમ આગેવાનો દ્વારા દરેક ચોકમાં ફૂલહાર કરી પુષ્પગુચ્છ દ્વારા સન્માન કરાયું હતું. આ પદયાત્રાની અંદર ઉપસ્થિત લોકો બસ ચોક, બાવળા ચોક, શહીદ ભગતસિંહ ચોક, ગાંધી ચોક, ઝિકરિયા ચોક, નાગનાથ ચોક, ઉપલેટાના મુખ્ય માર્ગથી પદયાત્રામાં સાથે રહી તેમનું પ્રોત્સાહન વધાવ્યું હતું.
ચોક્કસપણે આ મુહિમનું માત્ર કારણ એક જ છે કે સમાજમાં એકતા થઈ જાય અને પહેલગામમાં જે આતંકવાદ તરફથી હુમલો થયો છે અને જે આતંકવાદનો શિકાર થયો છે, જે લોકો ભોગ બન્યા છે, એમની શ્રદ્ધાંજલિ માટે અને એમની ફેમિલીને આપણા સમાજમાંથી અથવા તો મારા ગ્રુપમાંથી હું કંઈ પણ રેસ કરી અને એ લોકોને અર્પિત કરી શકું, મારો સમાજ અર્પિત કરી શકે એવી મારી ખાસ મારા મિત્રો, મારા ગ્રુપ પાસે અને મારા સમાજ પાસે હું અપેક્ષા રાખું છું કે દસ રૂપિયા, વીસ રૂપિયા દઈ અને એ એ જે લોકો ભોગ બન્યા છે એમને એક લાખથી દસ લાખ રૂપિયાની મદદ આપણે કરી શકીએ. મારી આ જ સંકલ્પ છે.
તમારી બહુ સારી સોચ છે કે તમને આ જે ફંડ ભેગું કરવાનું છે, તમને આશા છે કે તમે સારું ફંડ જમા કરી શકશો?
ચોક્કસપણે, કેમ ના કરી શકીએ? લોકો પાસે દસ કે વીસ રૂપિયા આપણે એક્સપેક્ટેશન રાખતા હોય તો એ કેમ ના આપી શકે? અને એ પણ આવા લોકો માટે કે જે લોકો શહીદ થયા છે.
તમે જોયું, હમણાં સદ્દામ બાપુએ આ મુહિમ ચલાવી છે અને એ પહેલગામ સુધી ચાલી રહ્યા છે અને દરેક ઇન્ડિયન ભાઈઓથી દસ રૂપિયાનો ફંડ માંગ્યો છે, ફક્ત દસ રૂપિયાનો, તો એને પૂરેપૂરો સાથ સહકાર મળે એવી મારી આશા છે. અને આ સદામ બાપુનું જે આપણે જઈને પહેલગામ ચાલી ચાલીને જઈ રહ્યા છે, અલ્લાહ તાલાથી ઉમીદ કરી છે કે તેનું આ સફર પૂરું થાય શાંતિપૂર્વક.
આમીન.
તમે ક્યાંથી ક્યાં સુધી રૂટ ચલાવો છો?
પોરબંદરથી અહિંસાની ભૂમિથી લઈ અને કાશ્મીરના પહેલગામ સુધી હું ચાલતો જઈશ, જ્યાં સુધી આ સફર પૂરો નહીં થાય.